Section B યાદ નથી આવતું. આઈએમપી મળી ગયો હોત ને તો કામ થઈ જાત. Section -B માં આવી તકલીફ તમારા પેપરમાં ન થાય એટલા માટે હું તમારા માટે આઈએમપી લઈને આવ્યો છું. Section B for standard અને બેઝિક બંને માટે છે. અવિભાજ્ય અવયવની રીતે ગુસા લસા, three plus two root two અસમય એ પ્રકારના દાખલા, alpha plus beta alpha into beta હોય તો બહુપદી મેળવવાના, બહુપદી આપી હોય તો સંબંધ ચકાસવાનો, એમાં ખાસ ટી સ્ક્વેર માઇનસ પંદર અને four u square plus eight u વાળો દાખલો. પંદરમું પદ શોધો. આ પાંચમા ચેપ્ટર બે અંકની કેટલી સંખ્યા ત્રણ વડે વિભાજ્ય, ત્રીસ પદોનો સરવાળો, છ વડે વિભાજ્ય, ચાલીસ પદોનો સરવાળો. સાતમા ચેપ્ટરમાં થ્રી જેમ વન ગુણોત્તર, વર્તુળનું કેન્દ્ર અને સમાંતર બાજુ ચતુષ્કોણ, આ બે દાખલા તૈયાર કરી નાખજો. આઠમામાંથી ટુ કોટ સ્ક્વેર પિસ્તાલીસ વાળો દાખલો, sine A three by four આપ્યો કોસ અને ટેન, નળાકારની ઊંચાઈને ત્રિજ્યા સમાન હોય એ દાખલો, દવાની કેપ્સ્યુલ બે ઘનથી લંબઘન બને એ દાખલો, અને તેરમું ચૌદ આખું, આ તેરમું અને ચૌદમું આખું ચેપ્ટર કરી લેજો મારા કલેજા. એમાં આઈએમપી ની રાહ ન જુઓ, બે ચકાચક કરી લેવાના છે. તો આશા છે કે તમે આઈએમપી તૈયાર કરીને જશો અને જો તૈયાર કરીને ગયા તો ચોક્કસથી ફાયદો થશે. આવી જ રીતે કંઈ ને કંઈ આઈએમપી મેળવવા હોય ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી રાખો.